કરજણ નગરપાલિકાની બુદ્ધિનું પ્રદર્શન તો જુઓ, માલિકીની જગ્યામાં પાણીની ટાંકી બાંધી દીધી. કરજણ નગરવાસીઓને તાજેતરમાં એક ભારે મુશ્કેલીનો સામનો કરવો પડ્યો છે, કારણ કે નગરપાલિકાની ગંભીર બેદરકારીના કારણે ખાનગી જમીનમાં બિનકાયદેસર રીતે પાણીની ટાંકી બાંધવામાં આવી છે. આ પ્રવૃત્તિથી નાગરિકોને પાણીની પૂરતી સુવિધા ન મળતી હોવા છતાં લાખોનો ખર્ચો કરીને એવી રીતે વ્યવસ્થા કરવામાં આવી કે લોકોની સમસ્યાઓ જેવી હતી તેવી જ. કરજણ પાલિકાના વહીવટીતંત્રની ઘોર બેદરકારીથી 72 લાખના ખર્ચે બનેલી પાણીની ટાંકી 2 વર્ષથી બિનઉપયોગી પડી રહી છે. બેદરકારીની એટલી હદ જોવા મળી કે આખી ટાંકી માલિકીની જમીન પર બની ગઈ ત્યાં સુધી અધિકારીઓને ખબર જ ન પડી, જેને પગલે પાલિકાએ ખાનગી જગ્યામાં દબાણ કર્યું હોય તેવી સ્થિતિ સર્જાઈ છે. કરજણ પાલિકાએ ગુરુકૃપા સોસાયટીની પાછળ અને સોમનાથ પાર્ક સોસાયટી સામે ટાંકી બનાવવાનું આયોજન કર્યું હતું. રોજ 3000 લોકોને પીવાનું પાણી મળી રહે તે માટે 72 લાખના ખર્ચે 6 લાખ લીટર ક્ષમતા ધરાવતી ટાંકી 2023માં તૈયાર થઈ ગઈ હતી. જો કે તેનું લોકાર્પણ પહેલાં એક જાગૃત નાગરિક દ્વારા આરટીઆઈ માંગતા ખબર પડી કે ખાનગી જમીનમાં ટાંકી બનાવી છે. કરજણ નગરપાલિકાએ કોઈ પણ જાતની માપણી કર્યા વગર અને ચોક્કસ જગ્યાની ખાતરી કર્યા વગર 6 લાખ લીટરની ટાંકી માલિકીની જગ્યામાં ઊભી કરી દીધી. સરકારની ખરાબાની જગ્યા બાજુમાં છે, એ જગ્યા જેવી હતી તેવી રહી ગઈ અને પાલિકાએ ભરતસિંહ ચાવડાની ખાનગી જમીનમાં ટાંકી બાંધતા વિવાદ થયો હતો અને વાત અદાલતના દ્વારે પહોંચી છે. નવી વાત એ છે કે આખી ટાંકી ખાનગી જમીન પર બની ગઈ ત્યાં સુધી અધિકારીઓને ખોટું થયાનો ખ્યાલ પણ ન આવ્યો. ટાંકીના નિર્માણનું સુપરવિઝન પાલિકાના ઇજનેર વિક્રમસિંહ કરતા હતા. હવે સ્થિતિ એવી છે કે જમીન માલિકને વળતર ચૂકવવું પડે કે નવી જગ્યાએ ટાંકી બનાવવી પડશે. હાલ સમગ્ર કાર્યવાહી અને આગળની રણનીતિ કોર્ટના આદેશ બાદ સમગ્ર પ્રક્રિયા કરવામાં આવશે.
એ બાબતે જે કરજણ નગરપાલિકાનું અનગઢ વહીવટ છે એવું સાંભળવામાં આવ્યું, એ બાબતે તમે શું કહેવા માંગો?
બિલકુલ આપની વાત સાચી છે. આ સોમનાથ પાર્કમાં નગરપાલિકા દ્વારા સરકારી ગ્રાન્ટ તથા પ્રજાના નાણાંના જે ટેક્સના પૈસા હતા, એ ટેક્સના પૈસાથી કરોડોના ખર્ચે આ ટાંકી, બાજુમાં એક સંપ બનેલો છે, એની બાજુમાં એક વોટર વર્ક્સનું હેડ ઓફિસ બનાવેલી છે. કરોડોનો ખર્ચ કર્યો છે, છતાં પણ આ ટાંકી આજે પણ પ્રજાના કામમાં આવતી નથી. એનું કારણ ફક્ત અને ફક્ત એક જ છે કે આ જગ્યા સરકારી હતી નહીં, આ પ્રાઇવેટ માલિકીની જગ્યા હતી ને એની અંદર નગરપાલિકા દ્વારા આ ટાંકી બનાવી દેવામાં આવેલી છે. આજે પ્રજાના ટેક્સના પૈસા, લોકો રોજીરોટી કમાય છે કઈ રીતે આપ બધા જ જાણીએ છીએ, છતાં પણ આ લોકોએ અનગઢ વહીવટમાં આ એક ટાંકી બનાવી દીધેલી છે, જેનો આજે પણ કરજણ જૂના બજારના નાગરિકો ઉપયોગ કરી શકતા નથી. આ ટાંકી બાબતે નગરપાલિકા દ્વારા જે તે વખતે જો સિટી સર્વેમાં આની માપણી કરાવી અને સરકારી જમીન બાજુમાં ખરાબો છે એમાં જો આ ટાંકી બનાવી હોત તો આજે આ ટાંકી પ્રજાના કામમાં આવેલી હોત. પરંતુ નગરપાલિકાના વહીવટદારો તો સમજ્યા કે ભાઈ એ લોકો તો કાયદાથી અજ્ઞાન હતા, પરંતુ જે ટેકનિકલ સ્ટાફ છે, ટેકનિકલ સ્ટાફને તો એવી ખબર હોવી જોઈએ કે આ જગ્યા ખરેખર માલિકીની છે કે સરકારી છે. છતાં પણ કોઈ જાતના આયોજન વગર, કોઈ જાતની માપણી વગર આ ટાંકી બનાવી દીધવામાં આવી છે અને કરોડોનું આધન કરેલું છે. આજે ભાજપ સરકાર એવું કહેતી હોય કે બિન ભ્રષ્ટાચાર, ભય ભૂખ ને ભ્રષ્ટાચાર વિનાની અમારો સરકાર, તો એ બિલકુલ ખોટી વાત છે. આ એનો જીવતો જાગતો નમૂનો આપણી સામે છે.
જે આવેલ ટાંકી છે એ ટાંકી બાબતે અત્યારે બહુ મુદ્દા ઉતરે છે, એ બાબતે શું કહેશો?
M Solanki, chief officer, Karjan નગરપાલિકા. હાલ સોમનાથ પાર્ક ખાતે જે નગરપાલિકા દ્વારા ટાંકી બનાવવામાં આવેલ છે તેના બાબતે હાલમાં ઘણી ચર્ચા ચાલી રહી છે. એ બાબતે જણાવવાનું કે આ ટાંકી જે બની છે એ જગ્યા ખાનગી જગ્યા છે અને એ બાબતે એ જગ્યાના જમીન માલિક દ્વારા નગરપાલિકા સામે કોર્ટ મેટર દાખલ કરવામાં આવી છે, સિવિલ મેટર દાખલ કરવામાં આવી છે અને એ કોર્ટ મેટર અત્યારે હાલ ચાલુ છે અને જે કોર્ટનો જે ચુકાદો આવશે એ પ્રમાણે આગળ અમે અમારો નિર્ણય કરીશું. ધન્યવાદ.
इस वीडियो को लाइक करें, हमारे चैनल को सब्सक्राइब कर बेल आइकन जरूर प्रेस करें हमारी न्यू वीडियो सबसे पहले देखने के लिए।